નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, World Inbox Academy પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે છે ચાર જુલાઈ બે હજાર એકવીસ અને આજના લેક્ચરમાં આપણે આજના કેટલાક મહત્ત્વના Current Affairs વિશે ચર્ચા કરવાના છીએ કે જે તમારી આગામી PSI, Constable, Binsachivalay તેમજ GPSC ક્લાસ વન ટુ અને DySO, STI તેમજ PI ની પરીક્ષામાં પૂછાઈ શકે તેવા મહત્ત્વના પ્રશ્નોની આપણે સંપૂર્ણ ડિટેલ સાથે ચર્ચા કરવાના છે. તો એ માટે આપણા લેક્ચરને શરૂથી લઈ અને અંત સુધી જોતા રહેજો. તેમજ મિત્રો, તમને આપણું લેક્ચર પસંદ આવે છે તો લેક્ચરને વધુમાં વધુ શેર કરો, જેનાથી World Inbox દ્વારા તમને યુટ્યુબના માધ્યમથી સમગ્ર દિવસનું પરીક્ષાલક્ષી મહત્ત્વપૂર્ણ Current Affairs એ પણ માત્ર પંદરથી વીસ મિનિટની અંદર મળે છે. તો ચોક્કસથી આ લેક્ચરનો લાભ ઉઠાવો અને તૈયારી કરતા દરેક વિદ્યાર્થી સુધી આપણું લેક્ચર પહોંચાડો, જેનાથી એમને પણ ફાયદો થઈ શકે. તેમજ મિત્રો, તમે હજુ સુધી આપણી World Inbox યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો તેને હાલ જ સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરો, જેથી આવનારા દરેક નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. તેમજ મિત્રો, તમે લેક્ચર અંગેના પોતાના કિંમતી પ્રતિભાવો કમેન્ટ બોક્સની અંદર જણાવવાનું રાખો, જેનાથી અમને મોટિવેશન મળતું રહે અને આવી જ રીતે તમારા માટે દિવસભરના મહત્ત્વના Current Affairs વિશેની આપણે ચર્ચા કરતા રહીએ. તો મિત્રો, ચાલો શરૂઆત કરીએ આજના લેક્ચરની. તો ગઈકાલના લેક્ચરમાં આપણે પ્રશ્ન પૂછ્યો હતો કે વર્તમાનમાં ડીઆરડીઓના અધ્યક્ષ કોણ છે? તો મિત્રો, એની અંદર આપણો સાચો જવાબ આવે છે જી સતીશ રેડ્ડી. મિત્રો, આ પ્રશ્નનો જવાબ ઘણા વિદ્યાર્થી મિત્રોએ આપ્યો છે, જે ખૂબ સારી બાબત કહી શકાય. મિત્રો, અહીંયા વાત છે જી સતીશ રેડ્ડી કે જે ડીઆરડીઓના અધ્યક્ષ છે. તો મિત્રો, ડીઆરડીઓ વિશે થોડીક માહિતી મેળવી લઈએ તો ડીઆરડીઓ જેનું ફૂલ ફોર્મ થાય છે Defence Research and Development Organisation, જેની સ્થાપના ઓગણીસો અઠ્ઠાવનમાં થઈ હતી. ડીઆરડીઓ મુખ્ય મથક ડીઆરડીઓ ભવન નામે દિલ્હીમાં આવેલું છે અને ડીઆરડીઓનું ધ્યેય સૂત્ર છે બલસ્ય મૂલમ વિજ્ઞાનમ. તો મિત્રો, આ હતી માહિતી ડીઆરડીઓ વિશેની. મિત્રો, આવી જ રીતે લેક્ચરમાં પૂછવામાં આવતા પ્રશ્નોનો જવાબ તમે કમેન્ટ બોક્સની અંદર જણાવવાનું રાખો, જેનાથી તમારું જીકેમાં પણ વધારો થઈ શકે. તો મિત્રો, ચાલો શરૂઆત કરીએ આજના પહેલા પ્રશ્નથી. તો તાજેતરમાં કઈ રાજ્ય સરકારે YSR વીમા યોજના શરૂ કરી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે આંધ્રપ્રદેશ. તો આંધ્રપ્રદેશ જે છે એને YSR વીમા યોજના શરૂ કરવામાં આવી છે. તો આ યોજના અંતર્ગત સરકાર વીમાની જે રકમ છે એ સીધા જ મૃતક પરિવારને આપશે, તેમજ જેના માટે સરકારે વર્ષ બે હજાર એકવીસ અને બાવીસ માટે સાતસો પચાસ કરોડ રૂપિયા જે ફાળવ્યા છે. તેમજ મિત્રો, પાછલા બે વર્ષની વાત કરીએ તો આ યોજના અંતર્ગત સરકારે તેરસો અને સાત કરોડ રૂપિયા જે છે એનો ખર્ચ કરેલો છે. તો મિત્રો, આ હતી માહિતી આંધ્રપ્રદેશની YSR વીમા યોજના વિશે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ આંધ્રપ્રદેશ સંબંધિત તાજેતરનું Current Affairs.
તો ક્લેપ નામનું એક સ્વચ્છતા મિશન અભિયાન લોન્ચ કરવામાં આવ્યું છે. તેમજ વાયએસઆર નિઃશુલ્ક પાક વીમા યોજના શરૂ કરવામાં આવી છે. નિગાહ અને કોવિડ ફાર્મ નામની એપ લોન્ચ કરવામાં આવી છે. તેમજ ઓનલાઈન ગેમિંગ પર પ્રતિબંધ મૂકવામાં આવે છે. આ સિવાય જગન્નાથ જીવક્રાંતિ યોજના શરૂ કરવામાં આવી છે. તેમજ વાયએસઆર અમ્મા બોડી યોજના શરૂ કરવામાં આવી છે. તેમજ જગન્નાથ વિદ્યા કાનૂન યોજના શરૂ કરવામાં આવી છે. આ સિવાય નાડુ નેડુ યોજના શરૂ કરવામાં આવી છે. તેમજ વાયએસઆર કાપુ નેસ્તમ યોજના શરૂ કરવામાં આવી છે અને જગન્નાથ વિદ્યા દેવીના યોજના પણ શરૂ કરવામાં આવેલી છે. તો આ હતું આંધ્રપ્રદેશ સંબંધિત તાજેતરનું Current Affairs. ત્યારબાદ જોઈએ આંધ્રપ્રદેશનું સ્ટેટિક જીકે. તો આંધ્રપ્રદેશનું રાજ્ય પ્રાણી કાળું હરણ છે અને રાજ્ય પક્ષી છે રામાચિલુકા, રાજ્ય વૃક્ષ છે લીમડો અને રાજ્ય ફૂલ છે ચમેલી. તેમજ મિત્રો, આંધ્રપ્રદેશની રાજ્ય રમત કબડ્ડી છે અને કુચીપુડી જે છે એ આંધ્રપ્રદેશનું શાસ્ત્રીય નૃત્ય છે. તેમજ વાત કરીએ આંધ્રપ્રદેશના લોકનૃત્યો, તો જેમાં એક છે ગંઠામદાલી, બીજું છે કુમમી, ત્રીજું છડી અને ચોથું છે સિદ્ધિ મધુરી. તો મિત્રો, આ આંધ્રપ્રદેશના લોકનૃત્ય છે. તેમજ વાત કરીએ આંધ્રપ્રદેશના કેટલાક પ્રસિદ્ધ બંધ વિશે, તો જેમાં એક છે શ્રીશૈલમ બંધ, બીજો છે બસવાસાગર બંધ જે કૃષ્ણા નદી પર આવેલો છે. તેમજ મિત્રો, ચેન્ચુસ, કૌઢસ, સવાર અને ગદવા જે છે એ આંધ્રપ્રદેશની મુખ્ય જનજાતિઓ છે. મિત્રો, આંધ્રપ્રદેશની રાજધાની ત્રણ છે, જેમાં એક છે વિશાખાપટ્ટનમ, બીજી છે કુર્નુલ અને ત્રીજું છે અમરાવતી. તેમજ મિત્રો, આંધ્રપ્રદેશના રાજ્યપાલ છે વિશ્વભૂષણ હરિચંદન, તેમજ મુખ્યમંત્રી છે જેમનું નામ છે વાય એસ જગનમોહન રેડ્ડી. આ સિવાય મિત્રો, આંધ્રપ્રદેશની અન્ય પાંચ રાજ્યની સીમાઓ સ્પર્શે છે, જેમાં એક તમિલનાડુ, બીજું કર્ણાટક, ત્રીજું તેલંગાણા, ચોથું છત્તીસગઢ અને પાંચમું છે ઓડિશા. ત્યારબાદ મિત્રો, વાત કરીએ આંધ્રપ્રદેશના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય ઉદ્યાન, તો જેમાં એક છે તેલુકુંચી રાષ્ટ્રીય ઉદ્યાન, બીજું છે કોરિંગા રાષ્ટ્રીય અભયારણ્ય, ત્રીજું છે નાગાર્જુન સાગર શ્રીશૈલમ અભયારણ્ય, ચોથું છે મૃગાવાની રાષ્ટ્રીય ઉદ્યાન અને પાંચમું છે કૌંડિન્ય વન્યજીવ અભયારણ્ય. તો મિત્રો, આ હતા આંધ્રપ્રદેશના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય ઉદ્યાન કે જે તમારી પરીક્ષા માટે મહત્ત્વના છે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન, ભારતીય એથ્લીટ દુતી ચંદે ટોક્યો ઓલિમ્પિક માટે ક્વોલિફાય કર્યું છે, તો દુતી ચંદ જે છે એ કયા રાજ્યના છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે ઓડિશા રાજ્ય. તો જે દુતી ચંદ છે એ ઓડિશા રાજ્યના છે અને તેમને ઓલિમ્પિકમાં સો અને તેમજ બસો મીટર જે છે એની રેસ માટે ક્વોલિફાય કર્યું છે. મિત્રો, દુતી ચંદ જે છે એ સો મીટરની રેસમાં વિશ્વ તેમજ બસો મીટરની જે છે એમાં એકાવનમાં સ્થાને ક્વોલિફાય કર્યું છે. તો મિત્રો, અહીંયા વાત છે ઓલિમ્પિક મેચ વિશેની. તો ઓલિમ્પિક જે છે એનું આયોજન જે છે એ ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટી દ્વારા કરવામાં આવે છે, જેની સ્થાપના ત્રેવીસ જૂન અઢારસો ચોરાણુંમાં થઈ હતી અને મુખ્ય મથક છે એ લુસાને સ્વિટ્ઝરલેન્ડ ખાતે આવેલું છે.
તેમજ મિત્રો, આઈઓસીના અધ્યક્ષ છે જેમનું નામ છે થોમસ બાચ. તો મિત્રો, આ હતી માહિતી આઈઓસી વિશેની. તેમજ મિત્રો, અહીંયા વાત છે ઓડિશાની, તો ઓડિશા સંબંધિત તાજેતરનું Current Affairs જોઈ લઈએ. તો ઓડિશામાં ગોપબંધુ સંબંધિકા સ્વાસ્થ્ય વીમા યોજના શરૂ કરવામાં આવી છે. તેમજ સ્વસહાય જૂથો માટે મિશન શક્તિ વિભાગ સ્થાપિત કરવામાં આવ્યો છે. રાજ્યના પત્રકારોને ફ્રન્ટલાઇન કોવિડ યોદ્ધા તરીકે જાહેર કર્યા છે. તેમજ એકસો દસ કરોડ રૂપિયાની પોતઘાટ પરિયોજના જે છે એ ગામરા નદી પર સ્થાપિત કરવાની જાહેરાત કરવામાં આવી છે. ગજપતિ જિલ્લામાં સ્થિત મહેન્દ્રગીરી પર્વત જે છે એ રાજ્યનો સૌથી બીજો બાયોસ્ફિયર રિઝર્વ જાહેર કરવામાં આવ્યો છે. તેમજ સુમંગલ પોર્ટલ અને ગો સ્વિફ્ટ લોન્ચ કરવામાં આવી છે. સેચા સમાધાન એપ લોન્ચ કરવામાં આવી છે. તેમજ મો સરકાર અભિયાન પણ ઓડિશામાં શરૂ કરવામાં આવેલું છે. તો મિત્રો, આ હતા ઓડિશા સંબંધિત તાજેતરના Current Affairs. ત્યારબાદ જોઈએ આપણે ઓડિશાનું સ્ટેટિક જીકે. તો ઓડિશાનું રાજ્ય પ્રાણી સાંભર હરણ છે. તેમજ રાજ્ય પક્ષી નીલકંઠ છે. રાજ્ય વૃક્ષ વડ તેમજ રાજ્ય ફૂલ જે છે એ અશોક છે. તેમજ મિત્રો, ઓડિસી તેમજ સવારી, પૈકા, મુંદ્રી અને ઘુમરા જે છે એ ઓડિશાના લોકનૃત્ય છે. તેમજ મિત્રો, ઓડિશાના પ્રસિદ્ધ બાંધ વિશે માહિતી મેળવી લઈએ તો હીરાકુંડ ડેમ જે છે એ મહાનદી પર આવેલો છે. તેમજ મંદિરા ડેમ છે એ શંખ નદી પર આવેલો છે અને રેંગાલી ડેમ જે છે એ બ્રાહ્મણી નદી પર આવેલો છે. તેમજ મિત્રો, ઓડિશાની સ્થાપના એક એપ્રિલ ઓગણીસો છત્રીસમાં થઈ હતી. રાજધાની ભુવનેશ્વર છે. રાજ્યપાલ છે ગણેશીલાલ અને મુખ્યમંત્રી છે નવીન પટનાયક. તેમજ મિત્રો, ઓડિશાના મુખ્ય ન્યાયાધીશ છે જેમનું નામ છે એસ મુરલીધર. આ સિવાય મિત્રો, ઓડિશાને અન્ય પાંચ રાજ્યની સીમાઓ સ્પર્શે છે, જેમાં એક છે પશ્ચિમ બંગાળ, બીજું ઝારખંડ, ત્રીજું છત્તીસગઢ, ચોથું તેલંગાણા અને પાંચમું આંધ્રપ્રદેશ. ત્યારબાદ જોઈએ મિત્રો, ઓડિશાના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય ઉદ્યાન, તો જેમાં એક છે ચિલ્કા વન્યજીવ અભયારણ્ય, બીજું છે કોટગઢ વન્યજીવ અભયારણ્ય, ત્રીજું છે અહમદગઢ વન્યજીવ અભયારણ્ય, ચોથું છે સિમલીપાલ રાષ્ટ્રીય અભયારણ્ય અને પાંચમું છે નંદનકાનન ઝૂલોજિકલ પાર્ક. તો મિત્રો, આ હતા ઓડિશાના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય ઉદ્યાન. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તાજેતરમાં કઈ કંપનીએ ભારતનું પ્રથમ સ્વદેશી ડ્રોન રક્ષા ગુંબદ ઇન્દ્રજાલ બનાવ્યું છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે ગ્રેન રોબોટિક્સ. તો જે ગ્રેન રોબોટિક્સ છે એના દ્વારા ભારતનું પ્રથમ સ્વદેશી ડ્રોન રક્ષા ગુંબદ જેનું નામ છે ઇન્દ્રજાલ એ બનાવવામાં આવ્યું છે. તો વાત કરીએ તો આજે ગ્રેન છે એની માહિતી આપવામાં આવી છે એ અનુસાર ઇન્દ્રજાલ હવાઈ ખતરાઓ સામે એક હજારથી બે હજાર વર્ગ કિલોમીટર સુધીના ક્ષેત્રમાં સ્વાયત્ત રૂપથી રક્ષા કરવામાં સક્ષમ છે. ઇન્દ્રજાલ જે છે એ વિકસાવવામાં આવ્યું છે એ એક હજારથી બે હજાર વર્ગ કિલોમીટર સુધીના ક્ષેત્રની અંદર સ્વાયત્ત રૂપથી રક્ષા કરવા માટે સક્ષમ છે. એટલે કે જે હવાઈ હુમલા થતા હોય છે એના સામે રક્ષણ આપવા માટે આ સિસ્ટમ જે છે એ સક્ષમ છે. તો મિત્રો, આ હતી માહિતી ગ્રેન રોબોટિક્સને દ્વારા બનાવવામાં આવેલ ઇન્દ્રજાલ વિશેની. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં હાઈ સ્પીડ રેલ કોર્પોરેશન લિમિટેડના નવા પ્રબંધન નિર્દેશક કોણ બન્યા છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે સતીશ અગ્નિહોત્રી. તો સતીશ અગ્નિહોત્રી જે છે એ હાઈ સ્પીડ રેલ કોર્પોરેશન લિમિટેડના નવા પ્રબંધન નિદેશક બન્યા છે? તો વાત કરીએ એના વિશે તો સતીશ અગ્નિહોત્રી જે છે એ હાઈ સ્પીડ રેલ કોર્પોરેશન લિમિટેડના પ્રબંધન નિદેશકના રૂપમાં ત્રણ વર્ષ માટે નિમણૂક કરવામાં આવી છે. તેમજ મિત્રો, વાત કરીએ આગળ તો અમદાવાદથી મુંબઈ વચ્ચેનો જે high speed bullet train project છે તે અંતર્ગત કુલ એકવીસ કિલોમીટર જેટલો રેલવે લાઇન જે છે એ જમીનની અંદર નાખવામાં આવશે, જેમાં સાત કિલોમીટર જે છે એ મુંબઈ નજીક એક સમુદ્રના નીચે સુરંગ બનાવવામાં આવશે. એટલે કે જે મિત્રો, હાઈ સ્પીડ રેલવે માટેનો જે પ્રોજેક્ટ છે તેમાં અમદાવાદ અને મુંબઈની વચ્ચે એકવીસ કિલોમીટર જેટલું જે છે એ અંતરમાં જમીનની અંદર આ ટ્રેક નાખવામાં આવશે. તેમજ મુંબઈથી નજીક સાત કિલોમીટર જેટલો જે છે એ સમુદ્રની નીચે એક સુરંગ બનાવવામાં આવશે. ત્યારબાદ મિત્રો, આગળના પ્રશ્નની ચર્ચા કરીએ એ પહેલાં વાત કરીએ તો તો World Inbox Academy ગાંધીનગર દ્વારા આગામી DySO અને STI ની પ્રિલિમ પરીક્ષા માટે એક ફ્રી પ્રેક્ટિસ પેપર સિરીઝ શરૂ કરવામાં આવી છે, જે અંતર્ગત વર્લ્ડ ઇનબોક્સની ટેલિગ્રામ ચેનલ પર ડેલી પ્રેક્ટિસ પેપર મૂકવામાં આવે છે, જેની શરૂઆત ચોવીસ જૂનથી થઈ ગયેલી છે, જેમાં કુલ ત્રીસ જેટલા પ્રશ્નપત્રો જે છે એ પ્રેક્ટિસ પેપર તમને મૂકવામાં આવશે. તો મિત્રો, તમારી તૈયારીને ચકાસવા માટે ચોક્કસથી આ પેપર જે છે એ તમે સોલ્વ કરવાનું રાખો, જેનાથી તમારી તૈયારી જે છે એમાં તમને કયા વિષયમાં વધુ ધ્યાન આપવું એના વિશે આઈડિયા આવી જશે. તેમજ મિત્રો, આ કાર્યક્રમ વિશે વધુ માહિતી માટે તમે આપણા helpline number seven five seven five zero six one eight one eight પર કોલ કરીને માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આ હતી માહિતી World Inbox દ્વારા શરૂ કરવામાં આવેલ ફ્રી પ્રેક્ટિસ પેપર સિરીઝ વિશેની. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તાજેતરમાં કયા કેન્દ્ર શાસિત પ્રદેશના ઉપરાજ્યપાલે હોસલા ઇન્સ્પાયરિંગ હર ગ્રોથ નામનો કાર્યક્રમ લોન્ચ કર્યો છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે જમ્મુ કાશ્મીર. તાજેતરમાં જમ્મુ કાશ્મીરના ઉપરાજ્યપાલ મનોજ સિન્હા જે છે તેમના દ્વારા મહિલા ઉદ્યમીઓને પ્રોત્સાહન આપવા માટે આ કાર્યક્રમ લોન્ચ કરવામાં આવ્યો છે. તો મિત્રો, જમ્મુ કાશ્મીરના જે ઉપરાજ્યપાલ છે મનોજ સિન્હા, એમના દ્વારા મહિલા ઉદ્યમીઓ જે છે એમને પ્રોત્સાહન આપવા માટે હોસલા ઇન્સ્પાયરિંગ હર ગ્રોથ નામનો કાર્યક્રમ લોન્ચ કરવામાં આવ્યો છે. તો મિત્રો, અહીંયા વાત છે જમ્મુ કાશ્મીર વિશેની. તો જમ્મુ કાશ્મીર વિશે થોડીક માહિતી મેળવી લઈએ. તો જમ્મુ કાશ્મીર જે છે એને બે પાટનગર છે, જેમાં એક છે શ્રીનગર, જે મેથી ઓક્ટોબર માસ દરમિયાન કાર્યરત હોય છે, તેમજ બીજું છે જમ્મુ, જે નવેમ્બરથી એપ્રિલ સુધી કાર્યરત હોય છે. તેમજ મિત્રો, જમ્મુ કાશ્મીરના લેફ્ટનન્ટ ગવર્નર છે મનોજ સિન્હા અને જમ્મુ કાશ્મીરની અંદર કુલ વીસ જિલ્લા આવેલા છે. તેમજ મિત્રો, જમ્મુ કાશ્મીર જે છે એને પંજાબ અને હિમાચલ પ્રદેશની સીમાઓ સ્પર્શે છે, તેમજ પાકિસ્તાન, અફઘાનિસ્તાન અને ચીનની આંતરરાષ્ટ્રીય સીમાઓ પણ સ્પર્શે છે. તો મિત્રો, આ હતી માહિતી જમ્મુ કાશ્મીર વિશેની. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં વિશ્વ યુએફઓ દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો મિત્રો, એમાં આપણો જવાબ આવે છે બે જુલાઈ. તો તાજેતરમાં બે જુલાઈના રોજ વિશ્વ યુએફઓ દિવસ મનાવવામાં આવ્યો. તો વાત કરીએ એના વિશે તો શરૂઆતમાં આ દિવસ જે છે એ ચોવીસ જૂનના રોજ મનાવવામાં આવતો હતો. ત્યારબાદ આને મનાવવા માટે બે જુલાઈના રોજ વર્લ્ડ યુએફઓ ડે ઓર્ગેનાઇઝેશનની સ્થાપના કરવામાં આવી. ત્યારબાદથી આ દિવસ બે જુલાઈના રોજ મનાવવામાં આવે છે. તો મિત્રો, આ જે દિવસ મનાવવામાં આવે છે એના પાછળનો ઉદ્દેશ છે કે લોકોમાં યુએફઓ વિશેની જાગૃતિ ફેલાવી અને યુએફઓ જે છે એનું અસ્તિત્વ છે એ વિશે જાગૃતિ ફેલાવવા માટે આ દિવસ મનાવવામાં આવે છે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કયા દેશની સેનાએ ચીન દ્વારા નિર્મિત વીટી ફોર યુદ્ધ ટેન્કો જે છે એને પોતાના શસ્ત્રાગારમાં સામેલ કરી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે પાકિસ્તાન. તો પાકિસ્તાનની સેના દ્વારા ચીન દ્વારા બનાવવામાં આવેલી વીટી ફોર યુદ્ધ ટેન્કો જે છે એને પોતાના શસ્ત્રાગારમાં સામેલ કરવામાં આવી છે. તો પાકિસ્તાની સેના જે છે એને આ ટેન્કની પ્રથમ બેચ જે છે એને તેના શસ્ત્રાગારમાં સામેલ કરી છે. તેમજ મિત્રો, ચીનની શસ્ત્ર વાહન નિર્માતા કંપની નોરિન્કો પાસેથી પાકિસ્તાનની વીટી ફોરની ડિલિવરી ગયા વર્ષે એપ્રિલ મહિનાથી જ મળવાની શરૂ થઈ ગઈ હતી. તેમજ મિત્રો, થાઈલેન્ડ અને નાઇજીરિયા બાદ પાકિસ્તાન જે છે એ આ ટેન્ક મેળવનારો ત્રીજો દેશ બની ગયો છે. તો મિત્રો, આ પાકિસ્તાન પહેલાં પણ નાઇજીરિયા અને થાઈલેન્ડ જે છે એને ચીન પાસેથી વીટી ફોર નામની આ યુદ્ધ ટેન્કો ખરીદેલી છે. ત્યારબાદ મિત્રો, આપણા આગળના પ્રશ્નની ચર્ચા કરીએ એ પહેલાં વાત કરીએ તો World Inbox Academy દ્વારા આગામી DySO તેમજ STI પરીક્ષા માટે એક મોક ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સંપૂર્ણ અભ્યાસક્રમને આવરી લેતા આદર્શ પ્રશ્નપત્રો તેમજ GPSC ના વર્તમાન ટ્રેન્ડ તથા પ્રશ્નોના સ્તરને અનુરૂપ તૈયાર કરેલા પ્રશ્નપત્રો તેમજ આ પ્રશ્નપત્રો મિત્રો તમે ઘરે બેઠા ઓનલાઈન ડાઉનલોડ કરી શકો છો, તેમજ આની હાર્ડ કોપી તમે કુરિયર દ્વારા પણ મેળવી શકો છો. તેમજ મિત્રો, આ કાર્યક્રમના રજિસ્ટ્રેશન માટે તમે આપણા helpline number seven five seven five zero six zero four zero four પર કોલ કરીને રજિસ્ટ્રેશન કરાવી શકો છો અને જેની ફી માત્ર પાંચસો રૂપિયા છે. તો ચોક્કસથી મિત્રો, તમારી તૈયારીને ચકાસવા માટે આ મોક ટેસ્ટ છે એ તમે જોઈન કરી શકો છો. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કઈ બેંકે સલામ દિલસે નામની એક પહેલ શરૂ કરી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે એચડીએફસી. તો એચડીએફસી જે છે એના દ્વારા સલામ દિલસે નામની એક પહેલ શરૂ કરવામાં આવી છે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કઈ બેંકે સેલ્યુટ ડૉક્ટર નામની એક પહેલ શરૂ કરી છે? તો એમાં આપણો જવાબ આવે છે આઈસીઆઈસીઆઈ બેંક. તો આઈસીઆઈસીઆઈ બેંક દ્વારા સેલ્યુટ ડૉક્ટર નામની એક પહેલ શરૂ કરવામાં આવી છે. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં ટોક્યો ઓલિમ્પિકમાં ક્વોલિફાય કરનાર ભારતીય નૌસેનાના એથ્લીટનું નામ શું છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે એમપી જાબીર. તો એમપી જાબીર જે છે એ ભારતીય નૌસેનામાં પોતાની ફરજ બજાવી રહ્યા છે, તેમજ તેમને ટોક્યો ઓલિમ્પિક માટે ક્વોલિફાય કર્યું છે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કયા ફળની પ્રજાતિ કે જેનું નામ છે લેટિકો, તો લેટિકો જે છે એને ગુવાહાટીથી દુબઈમાં નિકાસ કરવામાં આવી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે દ્રાક્ષ. તો આ જે લેટિકો જે છે એ દ્રાક્ષની એક પ્રજાતિ છે અને તેને તાજેતરમાં જ ગુવાહાટીથી દુબઈમાં નિકાસ કરવામાં આવી છે.
ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન, તો તાજેતરમાં કઈ કંપનીએ પાંચમી પેઢીની A I missile Sea Breaker launch કરી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે રાફેલ એડવાન્સ ડિફેન્સ સિસ્ટમ. તો જે કંપની છે રાફેલ એડવાન્સ ડિફેન્સ સિસ્ટમ, એના દ્વારા સી બ્રેકર નામની એક એઆઈની પાંચમી પેઢીની મિસાઇલ લોન્ચ કરવામાં આવી છે. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન, તો આગળનો પ્રશ્ન જે છે એનો જવાબ તમારે કમેન્ટ બોક્સની અંદર જણાવવાનો છે અને આ પ્રશ્નના સાચા જવાબની ચર્ચા આપણે નેક્સ્ટ લેક્ચરમાં કરીશું. તો મિત્રો, આપણો પ્રશ્ન છે કે વર્તમાનમાં સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ કોણ છે? તો મિત્રો, તમને આ જવાબ આવડે છે તો ચોક્કસથી કમેન્ટ બોક્સની અંદર જણાવો, જેનાથી તમારા જીકેમાં પણ વધારો થઈ શકે. તો આ સાથે જ મિત્રો, આજના કેટલાક મહત્ત્વના કરંટ અફેરના પ્રશ્નો હતા, તેને લગતા ફેક્ટ ડેટા અને તેને લગતા સ્ટેટિક જીકે સાથે આપણે ચર્ચા કરી છે, જેનાથી આવનારી કોઈપણ એક્ઝામની અંદર કરંટ અફેરનો કોઈ પ્રશ્ન પૂછાય તો એનો જવાબ તમને સો ટકા આવડશે. આ માટે આપણા લેક્ચર જે છે એ તમે રેગ્યુલર જોવાનું રાખો તો તમને આવનારી એક્ઝામની અંદર ચોક્કસથી ફાયદો થશે. તેમજ મિત્રો, તમને આપણા લેક્ચર પસંદ આવે છે તો લેક્ચરને વધુમાં વધુ શેર કરો, જેનાથી તૈયારી કરતા દરેક વિદ્યાર્થી સુધી આપણો લેક્ચર પહોંચે અને તેમને પણ ફાયદો થઈ શકે. તેમજ મિત્રો, તમે લેક્ચર અંગેના પોતાના પ્રતિભાવ કમેન્ટ બોક્સની અંદર જણાવવાનું રાખો, જેનાથી અમને મોટિવેશન મળતું રહે અને આવી જ રીતે તમારા માટે દિવસભરના મહત્ત્વના પરીક્ષાલક્ષી Current Affairs છે એની સંપૂર્ણ ડિટેલમાં ચર્ચા કરતા રહીએ, જેનાથી તમને પણ ફાયદો થઈ શકે. તેમજ મિત્રો, તમે હજુ સુધી આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો તેને હાલ જ સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરો, જેથી આવનારા દરેક નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. તેમજ મિત્રો, World Inbox જે છે એને તમે વિવિધ સોશિયલ મીડિયા પર પણ ફોલો કરી શકો છો. આ સિવાય World Inbox દ્વારા ચલાવવામાં આવતા સ્પર્ધાત્મક પરીક્ષાઓના કોર્સને પરચેસ કરવા તેમજ એ કોર્સ વિશેની માહિતી મેળવવા માટે તમે આપણા helpline number eight two three eight two three eight seven eight seven પર કોલ કરીને માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આ સાથે જ આપણા લેક્ચરને અંત સુધી જોવા માટે આપનો આભાર. ફરીથી મળીએ નેક્સ્ટ લેક્ચરમાં.